Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે ફરાળી ઉત્તપા. તો ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા તેલમાં આ બનીને તૈયાર થશે. તો ખાવામાં એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા આ ઉત્તપા ઘરમાં નાનાથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું. તો હવે ફરાળી ઉત્તપા બનાવવા માટે અત્યારે મેં એક કપ ભરીને મોરૈયો લીધેલો છે. મોરૈયાને મેં કપડાથી સારી રીતે લૂછીને પછી લીધો છે. આને આપણે એક મિક્સર જારમાં ઉમેરી અને આને આપણે પીસી લઈશું. તો મોરૈયાને આપણે સારી રીતે પીસી લીધેલો છે, તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે મેં ત્રીજા ભાગના સાબુદાણા લીધેલા છે. તો જેટલો મોરૈયો લીધો એનાથી ત્રીજા ભાગના સાબુદાણા લીધા છે. તો સાબુદાણામાં ઉપર જે વ્હાઇટ કલરનો પાવડર હોય તેને આપણે સાફ કરવા માટે આવી રીતે કપડાથી સારી રીતે તેને લૂછી લઈશું અને ફરીથી એને આવી રીતે મિક્સર જારમાં ઉમેરી અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો સાબુદાણાને પણ આપણે પીસી લીધા. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે આમાં 5 ચમચી જેટલો શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું અને એક વખત સારી રીતે બધું મિક્સ કરી લઈશું. અને પહેલેથી મેં બે કાચા મીડિયમ સાઇઝના બટાટાને છીણીને એને બે વખત પાણીથી સારી રીતે ધોઈ અને આવી રીતે ચોખ્ખા પાણીમાં પલાળીને રહેવા દીધેલા, એટલે તે કાળા ન પડી જાય. તો આવી રીતે છીણ જેને આપણે આવી રીતે હાથથી એકદમ નીચોવી બધું જ પાણી કાઢી અને પછી આપણે આમાં ઉમેરી દઈશું. તો આપણે બધું છીણ ઉમેરી દીધું છે અને હવે આપણે તેમાં અડધી વાટકી જેટલું છીણેલું ગાજર ઉમેરી દઈશું. અને હવે એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું. તો ટામેટાને તમારે એકદમ ઝીણું ઝીણું તમારે સમારવાનું છે. અને હવે આપણે તેમાં 2થી 3 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. તો મેં જે મરચાં લીધેલા છે તે થોડા તીખા છે. અને હવે તેમાં 2થી 3 મીઠા લીમડાના પાન, તેને પણ મેં એકદમ ઝીણા ઝીણા સમારી લીધેલા, તે ઉમેરી દઈશું. 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો વરિયાળીનો અધકચરો વાટેલો પાવડર ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલા તલ ઉમેરી દઈશું અને હવે તેમાં સ્વાદ પ્રમાણે સિંધાલું મીઠું ઉમેરી દઈશું. તો અડધી ચમચી જેટલું મેં ઉમેર્યું છે. અને હવે તેમાં 2થી 3 ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરી દઈશું અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું ઝીણા સમારેલા. અને હવે બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી થોડું થોડું તેમાં પાણી ઉમેરતા જઈ અને આપણે ઉત્તપા માટેનું બેટર બનાવી લઈશું. તો જાડું એવું આપણે બેટર બનાવવાનું છે.
તો હવે આપણે બેટર બનાવી લીધેલું છે અને આપણે 10થી 15 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું. અને હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને ઉત્તપાનું બેટર બનીને તૈયાર થઈ ગયેલું છે. એટલે કે 10થી 15 મિનિટ તમે રાખશો તો મોરૈયો ફૂલી જશે અને સરસ એવી તેની થિકનેસ આવી જશે. અને નોનસ્ટિક તવાને મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધેલો, તો તેમાં 1 ચમચી જેટલું તેલ લગાવી અને ઉપરથી થોડા આવી રીતે સફેદ તલ નાખી અને પછી આપણે 1 ચમચા જેટલું બેટર પાથરીશું. તો વધારે પડતું નહીં ઉમેરવાનું, આવી રીતે 1 ચમચા જેટલું જ બેટરને મૂકવાનું અને આને 3 મિનિટ સુધી સેજ પણ અડવાનું નથી, નહીંતર તે તૂટી જશે અને ઉત્તપા સારો નહીં બને. તો હવે 3થી 4 મિનિટ પછી ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયેલો છે, તો હવે આપણે આને આવી રીતે પલટાવી દઈશું. તો આને આપણે 2થી 3 મિનિટ સુધી એક બાજુ અને બીજી બાજુ પણ 2થી 3 મિનિટ લાગશે ચડતા. અને હવે આ બીજી બાજુ પણ સારી એવી રીતે બની ગયેલો છે, તમે જોઈ શકો છો. તો તમે જુઓ કે આ એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થયેલો છે. આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આપણે બીજા ઉત્તપાને પણ બનાવી લઈશું. તો 1 ચમચી જેટલું તેલ લગાવી ઉપર સફેદ તલ નાખી અને 1 ચમચા જેટલું બેટર પાથરીશું. તો વધારે પડતું પાથરવાનું નહીં, નહીંતર ઉત્તપા એકદમ જાડો બનશે અને તેને થતાં પણ બહુ વાર લાગશે. તો 2થી 3 મિનિટ પછી આવી રીતે ઉપરથી એકદમ ડ્રાય થઈ જાય પછી જ તેને આપણે પલટાવવાનો. જો તમે પહેલેથી તેને પલટાવવાની કોશિશ કરશો તો તે વચ્ચેથી તૂટી જશે. ઉપરથી એકદમ ડ્રાય થઈ જાય પછી જ આપણે તેને પલટાવવાનો. તો તમે જોઈ શકો છો કે એક બાજુ તે બની ગયો અને હવે બીજી બાજુ પણ 2થી 3 મિનિટ લાગશે તેને બનતા. અને હવે તમે જુઓ કે 2થી 3 જ મિનિટમાં બીજી બાજુ પણ બનીને તૈયાર થઈ ગયેલો. તો આવી રીતે 2થી 3 વખત આવી રીતે પલટાવશો એટલે આ ઉત્તપા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. અને હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, ઘરમાં નાના મોટા બધાને બહુ જ ભાવે એવા ફરાળી ઉત્તપા બનીને તૈયાર છે. આને મેં અત્યારે ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. તો અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા આ ઉત્તપા બનેલા છે. જો તમે એક વખત આ રીતે ફરાળી ઉત્તપા બનાવશો તો તમે પછી ક્યારેય સૂકી ભાજી અને મોરૈયો નહીં બનાવો. વારંવાર તમને આ ઉત્તપા બનાવવાનું મન થશે. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે.
ત્યાં સુધી બાય બાય.